ફર્સ્ટ ઓનરની હુંડાઈ આઈ ટ્વેન્ટી ગાડી વેચવાની છે મોડલ છે બે હજાર અઢારનું ડીઝલ ગાડી છે કિંમત છે છ લાખ અને પિંચોતેર હજાર રૂપિયા એક લાખ અને અગિયાર હજાર કિલોમીટર ચાલેલી ગાડીનો વીમો ચાલુ ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આપેલો છે તેમાં કોલ કરવો ફર્સ્ટ ઓનરની હુંડાઈ ગ્રેન્ડ આઈ ટેન ગાડી વેચવાની છે મોડલ છે બે હજાર સત્તરનું ડીઝલ ગાડી છે કિંમત છે ચાર લાખ અને પચીસ હજાર રૂપિયા એક લાખ કિલોમીટર ચાલેલી ગાડીનો વીમો ચાલુ બાઇકના ભાવમાં મારુતિ વેગેનાર ગાડી વેચવાની છે મોડલ છે બે હાજર નું બે ઓનર છે પેટ્રોલ અને સીએનજી ગાડી કિંમત છે એક લાખ અને છત્રીસ હજાર રૂપિયા ગાડીનો વીમો ચાલુ એક લાખ અને ઓગણપચાસ હજાર રૂપિયામાં ફોર્ડ ફિગો ગાડી વેચવાની છે મોડલ છે બે હાજર દસનું ત્રણ ઓનર છે પેટ્રોલ અને સિકવેન્સ કીટ સીએનજીમાં છે એસી હજાર કિલોમીટર ચાલેલી વીમો નથી મહિન્દ્રા એક્સયુવી ફાઈવ હંડ્રેડ ગાડી વેચવાની છે મોડલ છે બે હાજર બારનું બે ઓનર ડીઝલ ગાડી કિંમત છે ત્રણ લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા અઠ્ઠાણું હજાર કિલોમીટર ચાલેલી ગાડીનો વીમો ચાલુ ફિયલ લિનિયા ગાડી વેચવાની છે મોડલ છે બે હજાર ચૌદનું બે ઓનર છે ડીઝલ ગાડી કિંમત છે બે લાખ રૂપિયા અને ગાડીનો વીમો ચાલુ ખાલી એક લાખ અને પચાસ હજાર રૂપિયામાં ટાટા સફારી ગાડી વેચવાની છે મોડલ છે બે હજાર દસનું બે ઓનર છે ગાડી ડીઝલ છે અને બધી સિસ્ટમ ચાલુ છે ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આપેલો છે તેમાં કોલ કરવો એક લાખ અને દસ હજાર કિલોમીટર ચાલેલી આઈ ટ્વેન્ટી ગાડી વેચવાની છે મોડલ છે બે હાજર ચૌદ નું બે ઓનર છે પેટ્રોલ ગાડી કિંમત છે પાંચ લાખ અને અગિયાર હજાર રૂપિયા બાવન હાજર છસો કિલોમીટર ચાલેલી ગાડીનો વીમો ચાલુ રેનોલ્ડ ડસ્ટર ગાડી વેચવાની છે મોડલ છે બે હજાર ચૌદનું બે ઓનર છે ડીઝલ ગાડી કિંમત છે બે લાખ અને નેવું હજાર રૂપિયા ઇઠ્યોતેર હજાર કિલોમીટર ચાલેલી ગાડીનો વીમો ચાલુ ટ્રીપ ટોપ કન્ડિશનની ફોર ફિગો ગાડી વેચવાની છે મોડલ છે બે હજાર અગિયારનું ચાર ઓનર છે પેટ્રોલ અને સીએનજી ગાડી છે કિંમત છે એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા એક લાખ અને પંચોતેર હજાર કિલોમીટર ચાલેલી